હવામાન વિભાગે 1 જૂન સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરી છે. આજે 27 મે મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ અને પવન સાથે છૂટાછવાયા સ્થળે વરસાદ વરસી રહ્યો છે. વરસાદની આગાહી સાથે 40થી 50ની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. 28 અને 29 મે એમ 2 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે અમાસની ભરતી સમયે ડુમસના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો હતો. ડુમસ દરિયામાં આજે સવારથી જ પાણીનું સ્તર ઝડપથી વધવા લાગ્યું હતું અને અચાનક જ દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો હતો, જેના પગલે ડુમસ બીચ તથા કિનારા પાસેના દરિયા ગણેશ મંદિર નજીકનો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. બીજી બાજુ મોટી સંખ્યામાં સહેલાણીઓ ડુમસ બીચ પર આવી પહોંચ્યા હતા, જેને કારણે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુથી પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડુમસ દરિયામાં ભારે કરંટના દ્રશ્યો વચ્ચે ડુમસ વિસ્તારમાં મોટી સંખ્યામાં આવેલા સહેલાણીઓને તાત્કાલિક સુરક્ષિત સ્થળ તરફ ખસેડવામાં આવ્યા હતા. સુરક્ષા એજન્સીઓ અને સ્થાનિક પોલીસ વિભાગ દ્વારા ડુમસ બીચ પર બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. પોલીસના જવાનોએ ડુમસ બીચ વિસ્તાર અને દરિયા ગણેશ મંદિર પાસે નો એન્ટ્રી ઝોન જાહેર કરી પેટ્રોલિંગ શરૂ કર્યું છે. કોઈ દુર્ઘટના ન બને તે માટે રાઉન્ડ the clock patrolling કરવામાં આવી રહ્યું હોવાની માહિતી સ્થાનિક પોલીસ અધિકારીએ આપી હતી. દરિયા કિનારાના લોકો અને ખાસ કરીને પ્રવાસીઓ માટે અમાસના દિવસે દરિયામાં હાઈ ટાઈડ થવાની શક્યતા રહેતી હોય છે. આજે પણ એવો જ નજારો જોવા મળ્યો હતો. દરિયામાં ભારે ઉછળતા મોજાને ધ્યાનમાં લઈ તંત્રએ અગાઉથી એલર્ટ જાહેર કર્યું હતું, છતાં પણ સહેલાણીઓ દરિયા નજીક પહોંચી જતા તાત્કાલિક હટાવવાની કાર્યવાહી કરવી પડી હતી. તંત્ર દ્વારા ફરી એકવાર જાહેર અપીલ કરાઈ છે કે નાગરિકો, સહેલાણીઓ અને સ્થાનિક લોકો દરિયાની નજીક જવાની હિંમત ન કરે. ખાસ કરીને ગણેશ મંદિર નજીકના તટ અને બીચ વિસ્તારમાં આવતા લોકોને દૂર રહેવાની સૂચના આપવામાં આવી છે. Bureau report, S24 news, Surat.